ભાવનગરના આંબાવાડી વિસ્તારમાં આવેલ વર્ષા સુવર્ણમ ફ્લેટમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ત્રાટકીને કોલા વોટરની એક હજાર સાતસો અઠ્ઠાણું બોટલ સાથે નિશાંત હિતેશભાઈ સંઘવી, તોફિક રફીકભાઈ શેખ અને રહીમભાઈ ફિરોઝભાઈ વિરાણીને કુલ રૂપિયા ચાર લાખ સાડત્રીસ હજાર નવસો છવ્વીસના મુદ્દામાલ સાથે ઝડપી લીધા હતા. વધુમાં આમાં અસલમભાઈ, કમલેશ ઉર્ફે કમો અને મુકેશના નામ ખુલ્યા હતા, જેને ઝડપી લેવા તજવીજ હાથ ધરવામાં આવી છે.
પેલા અમદાવાદ હતા, પછી સુરત ગયા, પાછા જુનાગઢ. પછી આવ્યા હતા અહીંયા. તમારું નામ?
શરદ.